અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની વેદના ઉજાગર કરવા માટે સુરત શહેરના ધારાસભ્ય કુમાર કાનાણીના બેનરો લગાવતા સ્થાનિક રાજકારણમાં હળવો વિવાદ સર્જાયો. ભાજપના મજબૂત ગઢ ગણાતા આ શહેરમાં સ્થાનિક ધારાસભ્ય જયેશભાઈ કાકડિયાની જગ્યાએ અન્ય શહેરના ધારાસભ્યના બેનરો લગાવતા પક્ષ કાર્યકરોમાં અસંતોષ જોવા મળ્યો. આ બેનરો મણિભાઈ ચોક, નાવલી નદી તેમજ રાજકાપીઠ અને પાલિકા કચેરીના ગેટ નજીક લગાવવામાં આવ્યા છે. બેનરોમાં જય જવાન જય કિસાનના હેડિંગ હેઠળ કુમાર કાનાણીને અભિનંદન આપતા સંદેશા અને ખેડૂતોની વેદના વ્યક્ત કરીને મુખ્યમંત્રીને પત્ર લખવા બદલ આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો. જ્યાં કમોસમી માવઠાથી ખેડૂતોની વેદનાને વાચા આપી દેવું માફી માટે રજૂઆત કરવા બદલ સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ બેનરો ખેડૂત પરિવારના નેતૃત્વમાં લગાવવામાં આવ્યા હોવાનું કહેવામાં આવ્યું, જેના કારણે સ્થાનિક ભાજપ કાર્યકરોમાં નારાજગી જોવા મળી. અમરેલી જિલ્લામાં તાજેતરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું, જેના માવઠાના પાકના આશરે એંસી ટકાનું નુકસાન થયું હતું તેવું માનવામાં આવી રહ્યું છે. કુમાર કાનાણીએ તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો, ખેડૂતોને વળતર અને મદદની માંગણી કરી. આ પગલાંની પ્રશંસા રૂપે આ બેનરો લગાવવામાં આવ્યું હતું તેવું માનવામાં આવી રહ્યું છે. આ ઘટનાથી ભાજપમાં આંતરિક તણાવ વધ્યો છે, જ્યારે ખેડૂત સંગઠનો કાનાણીના પ્રયાસોની પ્રશંસા કરી રહ્યા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.